પ્રિય વૈષ્ણવો, આ કોઈ ફક્ત એક વૈષ્ણવી કે માનસીનો જ પ્રસંગ નથી, પરંતુ આપણે આત્મચિંતન કરીશું ને તો આપણા જીવનમાં આવું કંઈક બન્યું જ હશે કે જ્યારે આપણે થાકી ગયા હોય, હારી ગયા હોય અને પ્રભુએ આપણો હાથ ઝાલ્યો હોય. ક્યારેક અંતરાત્મામાં ડોક્યું કરશો ને તો ખ્યાલ આવશે. માટે જરા પણ મૂંઝાવું નહીં. જ્યારે એમ થાય ને કે હવે મારામાં હિંમત રહી નથી, ત્યારે એક ડગલું ભરી લેવું હિંમતનો, કારણ કે પ્રભુ સાથે જ છે. દુઃખમાં તો પ્રભુ આગળ રહે છે. માટે જરા પણ હિંમત હારવી નહીં અને પ્રભુને બોલીને સમજવું કે પ્રભુ શું કહેવા માંગે છે. આપણી સાથે આપણને ન ગમતું હોય તેવું કંઈક બને ને તો તેમાં પણ પ્રભુની કૃપા જ છુપાયેલી હોય છે. આપણા પ્રભુ સંસાર વૈરી છે કહ્યું છે ને, એટલે સંસારમાં ક્યારેય પણ આપણને સ્થિર નહીં થવા દે. જો સંસારમાં બધું જ સુગમ રહેશે તો તો આપણે સંસારમય બની જઈશું અને ભગવાનને ભૂલી જઈશું. ભગવાનને ભૂલી જઈએ તો ક્યાંથી ચાલે? કારણ કે આપણો આ ભૂતલ પર જન્મ પ્રભુની સેવા, સત્સંગ અને સ્મરણ માટે જ થયો છે. એ ભૂલીને આ મોહમાયાના જંજાળમાં ફસાઈ જઈએ તો ક્યાંથી ચાલે? એટલે પ્રભુ એવા ખેલ ખેલે કે આપણને સંસારમાંથી વૈરાગ્ય આવી જાય અને આપણે પ્રભુ તરફ વળીએ. માટે બીજા કોઈના દોષ જોવા કરતા જે થાય છે તે સાક્ષી ભાવે જોયા કરવું. અને કહેવાય છે ને કે પરભવના સગા, એટલે આપણે આ Mann Aaturi પરિવાર સાથે બધા વૈષ્ણવો જોડાયેલા છીએ. આ પરભવના સગા તો છે, ન તો કોઈને આપણે મળ્યા છીએ કે ન તો કોઈને જોયા છે, છતાં પણ અંતરનો નાદ જોડાયેલો છે. અને એક હૃદયમાં અંતરના ઊંડાણમાં જે નામ નીકળે છે ને શ્રીનાથજી, એને આપણને જોડી રાખ્યા છે. માટે આપને આ પ્રસંગ કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જણાવશો અને આપના અનુભવ શેર કરવાની ઈચ્છા હોય તો તે પણ કરશો. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.